જય માતાજી મિત્રો, હું છું પારખન ઠાકોર. આજના વિડીયોમાં સ્વાગત છે તમારું મિત્રો. તો આજે મિત્રો પોણી ચાલુ હતું ઘઉં, તો પોણી વાળવા આવી ગયા. જુઓ, આ પોણી ચાલુ છે મિત્રો. ઘઉં પહેલી વાર ઘઉં પોણી વળ્યું છે, પહેલું પોણી છે. જુઓ મિત્રો, પોણી ચાલુ છે અને આરે ઘઉં છે આપણા. જુઓ મિત્રો, આ ઘઉં છે. આમાં કપાસ હતા, કપાસ ઉખાડી અને ઘઉં વાવી દીધા હતા. તો ઘઉંનું પહેલું પાણી વાળ્યું છે મિત્રો. કેવા છે ઘઉં જુઓ મિત્રો. તો મિત્રો આજે તારીખ 1/1/2026ને શરૂઆત પણ થઈ ગઈ છે. તો દરેક મિત્રોને પણ ભગવાન માતાજી ખુશ રાખે એવી દિલથી પ્રાર્થના કરું છું મિત્રો. જેમ કે આ નવું વર્ષ જ કહેવાય, તો નવા વર્ષમાં પણ ખૂબ પ્રગતિ કરો એવી ભગવાન માતાજીને પ્રાર્થના કરું છું. અને કોઈ પણ કામ તો મિત્રો કરવું જ પડે, ગમે ધંધો હોય પણ કોમ તો મિત્રો કરવું જ પડે. જો મિત્રો, હા અમારે પાણી ચાલુ જ છે. આ પાવડો છે મિત્રો. જેમ કે ખેતીનું કામ કરવું હોય તો પણ પાવડો હારે હોય જ. તો દરેકને પણ કોઈ પણ કામ કરતો એ પ્રમાણે ઓજાર રાખવો પડે. જો મિત્રો, આ ઘઉં છે આપણે, અને મજૂરી કર્યા વગર ચોય નહીં મિત્રો. અને મિત્રો બીજું તમને જણાવવાનું કે આપણે ઇન્સ્ટાગ્રામમાં, ફેસબુકમાં જણાવ્યું હતું કે એક ગીત બનાવવાનું હોય, ગીત બનાવી કુળદેવ બહુચર યુટ્યુબ ચેનલમાં ચડાવી દીધું છે. કુળદેવ બહુચર યુટ્યુબ ચેનલ પણ અમારી પોતાની બનાવી છે મેં. આ Parkhan dhanavada channel આ પણ પોતાની ચેનલ છે. તો જેટલો બને એટલો મિત્રો સપોર્ટ કરજો. જેમ કે મિત્રો હવે આ ફોનથી તો ઘણા લોકો વિડીયો બનાવે છે, એટલે જેને આવડતું હોય એ પણ જરૂરથી બનાવજો. જેમ કે આપણે સારા સારા વિડીયો બનાવવાના અને જે પણ કોઈ બી મનની વાત હોય એ પણ જણાવવાની, તો બીજા લોકો જાણી શકે. એટલે મારે પણ મિત્રો નાનપણથી એવું સપનું હતું કે પહેલાં હું ગીતો લખતો તો આગળ કોઈનો સપોર્ટ મળ્યો નહોતો. તો મિત્રો હવે પણ હું પોતે જ ગાવાનું ચાલુ કર્યું છે, તો સપોર્ટ આપતા રહેજો. એ પણ હું ઇન્સ્ટાગ્રામમાં, ફેસબુકમાં એ પણ તમને જણાવ્યું હતું કે પોચે ઈંટોનું મંદિર બાળ શિકોતરનું એ પણ ગીત તમારા સપોર્ટથી સારું ચાલી રહ્યું છે. ને હવે રોમાપીરનું પણ બનાવવાનું છે.
તો મિત્રો, જેવો સપોર્ટ આલો છે એવાનો આલતા રહેજો. અને આમાં આપણા જે ખેતીવાડીના કોમ છે, બીજું શું કામ કરે છે એના પણ વીડિયો આવતા રહેશે, તો આમાં પણ સપોર્ટ આલજો મિત્રો. કેમ કે આપણે જે હકીકતમાં કામ કરે છે એ બધા મિત્રો વીડિયો આવશે. જેમ કે એમાં કોઈ શરમ ના હોય, જે કામ કરતા હોય એ તો આપણે કરવું જ પડે. તો આપણે તો આમ તો મિત્રો ખેતીનું જ કામ કરે છે, પણ ગાવાનું એ હવે શરૂઆત કરી છે, તો તમારો સપોર્ટ મળશે તો હું પણ આગળ ગાવાનો મોકો મળશે એ પ્રમાણે ગાતો રહીશ. અને મિત્રો, બને એટલો સપોર્ટ કરજો. કેમ કે મિત્રો, અત્યારે નાના બાળકો છે, કોઈ મોટા માણસો છે, જે આવડે એ ગોય છે અને સારું કહેવાય કે જે સપનું છે એ સપનું એમનું પૂરું કરે. જેમ કે જો મિત્રો, દરેકને સપનું તો હોય જ છે કે આપણે મોટું થઈને આ બનવું છે, કોઈ નોકરી લેવાની હોય, કોઈ બી, એટલે દરેકને સપનું તો હોય, તો ભગવાન માતાજી સપનું એમનું જરૂર પૂરું કરે. અમારે મિત્રો સારું સપનું હતું ગાવાનું, તો મિત્રો ગાવાનું તો સપનું પૂરું થઈ ગયું છે. લગભગ 4-5 ગીતો ગાયા છે, પણ તોય કે સપોર્ટ વગર કોઈ નહીં, એટલે તમારો સપોર્ટ જોશે મિત્રો, તો સપોર્ટ જરૂર કરજો મિત્રો. જો હાલ તો પાણી ચાલુ છે, તો થોડો વીડિયો બનાવી દઈએ, તો થોડી વાતચીત કરી લઈએ મિત્રો સાથે. તો મિત્રો, બને એટલો સપોર્ટ કરજો. તો રેકોર્ડિંગ કરવા જઈએ છીએ એના પણ વીડિયો આવશે, ઘરનું કામ કોઈ પણ ખેતીનું ચાલુ છે એના પણ વીડિયો આવશે, તો આ વિડીયોમાં પણ સપોર્ટ કરજો. અને દરેક પણ કોઈ પણ ગીત હું રેકોર્ડિંગ કરીશ તો એ કુળદેવી બહુચર યુટ્યુબ ચેનલમાં આવશે. જેમ કે અમારે કુળદેવીમાં બહુચર છે, એટલે બહુચરમાંની રજા મળી હતી, એટલે કુળદેવી બહુચર યુટ્યુબ ચેનલ બનાવી છે. અને મેં વિચાર્યું કે દરેક ગીતો એમ જ અપલોડ કરવાના છે, એટલે ગીત બધે એ ચેનલમાં આવશે, કુળદેવ બહુચર યુટ્યુબ ચેનલમાં. અને આમાં વિડીયા આવશે આવા ગુજરાતી બ્લોગ, ખેતી કામના, કોઈ રેકોર્ડિંગ સ્ટુડિયોમાં જશે એના આવશે, તો એ પ્રમાણે આમાં વિડીયા પણ મિત્રો આવશે. તો મિત્રો, દરેક મિત્રોને જણાવવાનું કે ઇન્સ્ટાગ્રામ ફેસબુકમાં થોડા થોડા બે બે લાઈનના ગીતો ગાશે, જેમ કે થોડી શરમ અમુક ટાઈમે આવે એટલે શરમ છોડવી પડશે. અને અવાજ પણ સારો આવતો છે, પણ તોય અવાજ સારો આવે એટલે હાલ પણ એ ગીત ગાયું હતું સિકોતરમાંનું, બે લાઈન તમને સંભળાવું.
હે નોનું પોચ ઈટોનું મંદિર શિગોતહરનું. હે નોનું પોચ ઈટોનું મંદિર શિગોતહરનું. હે મંદિર છે નોનું પણ કોમ કરે મોટું. મંદિર છે નોનું પણ કોમ કરે મોટું. હે નોનું પોચ ઈટોનું મંદિર શિગોતહરનું. હે નોનું પોચ ઈટોનું મંદિર શિગોતહરનું. તો મિત્રો, આ ગીત પણ યુટ્યુબમાં તમારા સપોર્ટથી સારું ચાલી રહ્યું છે હાલ. અને હવે રોમાપીરનું એક બનાવવાનું છે સોંગ, થોડા દિવસમાં જ રેકોર્ડિંગ કરવા જવાનું છે. તો મિત્રો, બને એટલો સપોર્ટ કરજો અને એ પણ ઓમો બ્લોગ આવશે અને ગીત તો બધી કુળદેવ બહુચર યુટ્યુબ ચેનલમાં જ આવશે ને આમાં બીજા બધા વિડીયો આવશે. તો મિત્રો, જેટલો બને એટલો સપોર્ટ કરજો. જય માતાજી, જય રામાપીર.